વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છે ધોરણ 6 પ્રકરણ પહેલું સંખ્યા પરિચય સ્વાધ્યાય 1.2 નો દાખલા નંબર 7. હવે દાખલા નંબર 7માં આપણને એવું કીધું કે એક વેપારી છે જેને કુલ 78,592 રૂપિયા એની પાસે છે. એણે 1200 રૂપિયાનો એક એવા 40ના રેડિયો સેટ ખરીદવાનો ઓર્ડર આપ્યો કે એકની કિંમત 1200 રૂપિયા છે એવા 40 આપ્યો, તો ખરીદ્યા પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા છે? તો આમાં આપણે શું કરવું પડશે? આ એકની કિંમત 1200 એવા 40 રેડિયો, એટલે આ બંનેનો ગુણાકાર કરવો પડશે. અને પછી જો એક શબ્દ આવ્યો કેટલા બાકી વધ્યા હશે, તો બાકી શબ્દ આવે મતલબ આપણે શું કરવું પડશે? બાદ બાકી. તો આ બેનો જે જવાબ આવશે 1200 ગુણ્યા 40, એને આપણે 78,592 એની પાસે જે કુલ રૂપિયા હતા એમાંથી બાદ કરી દેશું તો વેપારી પાસે કેટલા વધ્યા એ આપણને મળી જશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. તો સૌપ્રથમ તો આપણે લખીએ કે એના એક સેટની કિંમત કેટલી હતી? તો કે 1200 રૂપિયા. તો આપણે લખીએ એક રેડિયો સેટની કિંમત બરાબર 1200. તો એને કુલ કેટલા? તો કે 40 રેડિયો સેટ ખરીદવા હતા. તો આપણે લખીએ તેથી 40 રેડિયો સેટની કિંમત બરાબર પ્રશ્નાર્થ. આને ત્રિરાશિ કહેવાય. ત્રિરાશિ મતલબ શું? તો આપણે ત્રણ કિંમત મૂકી અને આપણને આ ચોથી પ્રશ્નાર્થની કિંમત મળી જશે. રાશિ મતલબ કે કિંમત. અને ચોકડી ગુણાકાર કહેવાય, અથવા તો આને ચોકડી ગુણાકાર શું કામ કહેવાય? તો આ ચોકડીની જેમ આ બેને ભેગા કરશું, 1200 એને ગુણ્યા 40 છેદમાં આ બેને ભેગા કરી દઈએ 1 ગુણ્યા પ્રશ્નાર્થ. હવે છેદમાં 1 ગુણ્યા પ્રશ્નાર્થ લખવાની જરૂર નથી, પ્રશ્નાર્થ તો કંઈ ગણતરીમાં આવતો જ નથી. અને કોઈ પણ સંખ્યાનો એક સાથે ભાગાકાર કરો તો જવાબ જે તે સંખ્યા આવે, તો ભાગાકારમાં પણ એક લખવાની જરૂર નથી. તો આપણે એટલું સાફ કરી દીધું. તો આપણે લખીએ હવે 1200 ગુણ્યા 40 કરવાની જરૂર નથી. જો આપણી પાસે 12 છે અને અહીંયા છે 4, જ્યારે આવા શૂન્યવાળા ગુણાકાર આવે ત્યારે આખો ગુણાકાર અહીંયા કરી શકાય સાઈડમાં, પણ એની શું જરૂર છે? આપણને 12નો ઘડિયો આવડે, 12 એકુ 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48. આપણે 48 મૂકી દીધા. હવે આપણે આ 1 0 2 0 અને આ 3 0 નહોતા ગણ્યા, એ હવે ગણી લઈએ, 1 2 અને 3. તો 1200 ગુણ્યા 40 તો આપણને મળ્યા 48,000 રૂપિયા. તો વેપારીએ કેટલા રૂપિયાનો ખર્ચ કર્યો હશે? તો કે 48,000 રૂપિયા. તો હવે આપણે અહીં લખીએ 78,592. આ શું છે? તો કે એની પાસે આટલા કુલ રૂપિયા હતા.
વેપારી પાસે કુલ રૂપિયા. હવે એમાંથી આપણે બાકી રહેલી રકમ ગોતવાની છે એટલે બાદ કરશું. બાદ શું કરશું? તો કે 48,000. હવે 48,000 શું આવ્યા એ પણ આપણે લખી લઈએ. તો કે રેડિયોની કિંમત અથવા તો 40 રેડિયો સેટની કિંમત આપણે લખી નાખીએ. 40 રેડિયો સેટની કિંમત. તો હવે આ બંનેની બાદબાકી કરી નાખીએ. 2માંથી 0 જાય તો 2, 9માંથી 0 જાય તો 9, 5માંથી 0 જાય તો 5, 8માંથી 8 જાય તો 0, 7માંથી 4 જાય તો 3. તો વેપારી પાસે 30,592 રૂપિયા બાકી રહેશે. આપણને પૂછ્યું ને ખરીદી પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી હશે, તો આપણે લખીએ ખરીદી પછી વેપારી પાસે 30,592 રૂપિયા બાકી હશે. વિડીયોને પોઝ કરી સાતમો દાખલો પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. સાતમા પછી આઠમો દાખલો એક ફોટોની લિંક સ્વરૂપે ડિસ્પ્લે પર જ આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે. આ પ્રકરણના બધા જ સ્વાધ્યાયની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, પ્લેલિસ્ટની લિંક છે, જેથી તમને દાખલા ગણવામાં મુશ્કેલી નહીં પડે.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.